નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ Gujarati દ્વિતીય ભાષાનો પાઠ નંબર છ સામગ્રી તો સમાજની જ છે ને, આ પાઠના પ્રશ્નોના જવાબ જોવાના છે. તો સૌ પ્રથમ આપણે હેતુલક્ષી પ્રશ્નો જોઈએ. એક, હોટલમાં યુવાન દંપતી ભોજન કેટલું મંગાવતા હતા? અ જથ્થાબંધ, બ વધારે પડતું, ક જરૂર પૂરતું, ડ વારંવાર મંગાવતું હતું. જવાબ જોઈએ. હોટલમાં યુવાન દંપતી ભોજન જરૂર પૂરતું મંગાવતા હતા, એટલે જવાબ આવશે ક. બે, ભારતીયોએ ખોરાક છાંડવા માટે શરમ કેમ ન અનુભવી? અ તેઓ ભારતીય હતા, બ બધા પુરુષો હતા, ક તેઓ વિદેશી હતા, ડ ખોરાકના પૈસા ચૂકવ્યા હતા. જવાબ જોઈએ. ભારતીયોએ ખોરાક છાંડવા માટે શરમ એ માટે ન અનુભવી કારણ કે તેઓએ ખોરાકના પૈસા ચૂકવ્યા હતા, એટલે જવાબ આવશે ડ. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. એક, વિદેશીઓ માટે લેખકને શો ખ્યાલ હતો? જવાબ, વિદેશીઓ માટે લેખકને એ ખ્યાલ હતો કે તેઓ ઘણું મોજશોખવાળું અને વૈભવવિલાસી જીવન જીવતા હશે. બે, વૃદ્ધ સ્ત્રીઓની ડીશમાં વેઇટર કેટલું પીરસતો હતો? જવાબ, વૃદ્ધ સ્ત્રીઓની ડીશમાં વેઇટર જરૂર પૂરતું પીરસતો હતો. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. એક, વૃદ્ધ સ્ત્રીઓએ ખોરાક છાંડનાર માટે શું કર્યું? જવાબ, વૃદ્ધ સ્ત્રીઓએ ખોરાક છાંડનારને પાઠ ભણાવવા માટે ફોન કરી સોશિયલ સિક્યોરિટીને જાણ કરી. એક સિક્યોરિટી ઓફિસર આવ્યો. જે બન્યું તે જાણીને તેને ખોરાક છાંડનારને પચાસ યુરોનો દંડ કર્યો. બે, સિક્યુરિટી ઓફિસરે શું સમજાવ્યું? જવાબ, સિક્યુરિટી ઓફિસરે સમજાવતા કહ્યું, તમને જોઈતું હોય તેટલું જ, તમે ખાઈ શકતા હોય તેટલું જ મંગાવો. પૈસા તમારા છે પણ સાધન સામગ્રી તો બધી સમાજની છે. દુનિયામાં હજી એવા ઘણા લોકો છે જે આ બધી સાધન સામગ્રીના તીવ્ર અભાવથી પીડાય છે, માટે આ સાધન સામગ્રીનો જરીકેય બગાડ કરવાનો તમને કોઈ હક નથી. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. એક, ભૂલ કરનારાએ દંડની ટિકિટને ફોટોસ્ટેટ નકલ કરી ઘરની દિવાલ પર કેમ રાખી?
જવાબ, લેખક વિકાસ શર્મા દ્વારા લખાયેલ આ પ્રસંગ કથા છે. આ પ્રસંગ કથામાં વર્ણવાયેલી ઘટના આંખ ઉઘાડે તેવી છે. પૈસા આપીને વસ્તુ ખરીદી હોય તો પણ એને બગાડવાનો અધિકાર કોઈને નથી, કારણ કે સાધન સામગ્રી આખા સમાજની છે. પોતાને ઊંચા માનીને અન્ય દેશના લોકોને માટે પૂર્વગ્રહો ધરાવવા એ કેટલું ભ્રામક હોય છે એ પણ આ પ્રસંગમાં સમજાવે છે. ભૂલ કરનારાએ જર્મનીના હેમ્બર્ગના એક રેસ્ટોરાંમાં એક પાર્ટી ગોઠવી હતી. રેસ્ટોરાંમાં ગીર્દી નહીં હોવાથી ખાનું જલ્દી આવ્યું અને તેઓએ બીજા કામો હોવાથી ખાનું ઝટ પતાવ્યું. તેઓએ મંગાવેલા ભોજનમાંથી ત્રીજા ભાગનું ભોજન તેઓની ડીશમાં છાંડેલું હતું. હેમ્બર્ગની કેટલીક વૃદ્ધ સ્ત્રીઓએ આ જોયું. તેઓને આ ન ગમ્યું. તેઓએ આ બાબતે ધ્યાન દોરતા ભૂલ કરનારા મિત્રોએ એમને કહી દીધું, અમે જે મંગાવ્યું તેના પૂરેપૂરા પૈસા અમે ચૂકવી દીધા છે. અમે કેટલું ખાધું, કેટલું છાંડ્યું તેની તમારે શી નિસ્બત? પેલી વૃદ્ધ સ્ત્રીઓમાંની એકે ફોન કરી સોશિયલ સિક્યુરિટીને બોલાવ્યો. જે બન્યું તે જાણીને તેને ભૂલ કરનારાઓને પચાસ યુરોનો દંડ કર્યો અને કડક અવાજમાં કહ્યું, તમને જોઈતું હોય તેટલું જ, તમે ખાઈ શકતા હોય તેટલું જ મંગાવો. પૈસા તમારા છે પણ સાધન સામગ્રી તો બધી સમાજની છે. તેનો જરીકે બગાડ કરવાનો તમને હક નથી. આથી પોતાને આ બાબતે કાયમ ઢંઢોળવા દંડ ભરનારાએ દંડની ટિકિટની ફોટોસ્ટેટ નકલ કરી ઘરની દિવાલ પર રાખી. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં થોડા વધારાના પ્રશ્નો રજૂ કર્યા છે જે તમને બોર્ડની પરીક્ષામાં પૂછી શકે છે. તો જોઈએ. એક, સામગ્રી તો સમાજની જ છે ને પાઠના લેખકનું નામ અને સાહિત્ય પ્રકાર જણાવો. જવાબ, સામગ્રી તો સમાજની જ છે ને પાઠના લેખકનું નામ વિકાસ શર્મા છે અને સાહિત્ય પ્રકાર પ્રસંગકથા છે. બે, સામગ્રી તો સમાજની જ છે ને પાઠમાં કયા દેશની ઘટના છે? જવાબ, સામગ્રી તો સમાજની જ છે ને પાઠમાં જર્મની દેશની ઘટના છે. ત્રણ, સ્થાનિક મિત્રોએ કેટલો દંડ ચૂકવ્યો? જવાબ, સ્થાનિક મિત્રોએ પચાસ યુરોનો દંડ ચૂકવ્યો. ચાર, સિક્યુરિટી ઓફિસરને ફોન કોણે કર્યો હતો? જવાબ, સિક્યુરિટી ઓફિસરને ફોન એક વૃદ્ધ સ્ત્રીએ કર્યો હતો. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ પાઠના પ્રશ્નોના જવાબ સમજાઈ ગયા હશે. જો તમને ના ખ્યાલ આવે તો તમે મને કોમેન્ટમાં લખી પૂછી શકો છો. ધન્યવાદ.